છે. માનનીય મહેન્દ્રભાઈ મારા મોટાભાઈ જેવા છે. કનુભાઈ મારા, મને કલેક્ટર સાહેબ કે જેને મને મેહુલ કહેવાય એટલા મારા જૂના મિત્ર છે અને પ્રવીણભાઈ અમારા વડીલ છે. અહીં ઉપસ્થિત ગામના વડીલો, માતાઓ, બહેનો અને મારી દીકરીઓ, એક ખૂબ આમ જેને કહેવાય ને અતિ આનંદ થાય છે, કારણ કે મારા ઘરના કાર્યક્રમમાં હું આવ્યો છું. એમણે વારે ઘડીએ કલેક્ટર સાહેબ કીધું એટલું બધું બોલવાની જરૂર નહીં, એમનો મારા ઉપર બધો જ અધિકાર છે. પણ ખૂબ સુંદર કાર્યક્રમ, કારણ કે આપણા માનનીય વડાપ્રધાન, માનનીય તો છે જ, પણ હું એક શબ્દ હંમેશા ઉમેરું છું, આપણા મનનીય વડાપ્રધાન, જેમનું આપણે મનન કરવું જોઈએ. કારણ કે ભારત માતાને પરમ વૈભવના શિખર ઉપર પહોંચાડવા માટે અહર્નિશમ જાગરણીયમ લોકહિતમ મમ કરણીયમના મંત્રને સંપૂર્ણ ચરિતાર્થ કરતા આજકાલના નહીં વર્ષોથી એવા આપણને જ્યારે તપસ્વી પ્રધાનમંત્રી મળ્યા છે ત્યારે એમની દરેક આહલેખને આપણે ઝીલી લીધી છે. એ અનુસંધાને એક પેડ માં કે નામ કાર્યક્રમમાં મને અહીંયા ઉપસ્થિત રહેવા મળ્યું એટલે આપ સર્વનો ખૂબ આભારી છું. કારણ કે શાસ્ત્રમાં કીધું છે ને, વૃક્ષમાં પીપળો છે, ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે, એટલે વૃક્ષ છે એ ભગવાનનું સ્વરૂપ છે. અને અહીંયા આટલી બધી માતાઓ બહેનો બેઠી છે. હું કનુભાઈ ગામડામાં બહુ જાઉં છું અને બહેનો પાસે આટલા તો બહુ જાજા છે, 15-20 બહેનો હોય તો બેસું છું, વાત કરું છું મહેન્દ્રભાઈ, અને હું એમને પૂછું છું કે આમાંથી હાલરડા કેટલાને આવડે છે? તો અહીંયા તો બધાને આવડતા હશે, બહુ જાગૃત ગામ છે એટલે. પણ ઘણા ગામમાં મોટી બા હોય ને, બા આપણી, ઈ એમ કે ભાઈ અમને તો આવડે જ, પણ આ નવી બહેનો નથી આવડતા. એટલે હાલરડા આમાંથી આવડતા હોય તો સારી વાત છે. નહીંતર હું કનુભાઈને કહીશ એકાદ દિવસ અમે આવશું, હું કનુભાઈ તમારી હારે શિવાજીનું હાલરડું ગાશું. કારણ કે આ માં છે ને, માં એ કોઈ પણ યુગ આવે ને, માનું સ્વરૂપ એ જ રહે છે. એટલે અહીંયા બેઠેલી મામાંથી જ લક્ષ્મીબાઈ હોય અને અહીંયા બેઠેલી મામાંથી જ જીજાબાઈ હોય.
કારણ કે આપણે આ હાલરડું, શિવાજીનું હાલરડું એક એક ઘરે એટલે ગવાવવું જોઈએ, તો જ આ બાળકોને ખબર પડશે ને કે કયા સંસ્કારથી આપણે મોટા કર્યા છે માએ. એટલે મારી એક વિનંતી હતી, દરેક ગામડામાં આ વિષય લઉં છું એટલે લીધો છે. આ જે અભિયાન છે એ અભિયાન અને પ્રાકૃતિકનું અભિયાન, એમાં હું વારંવાર કહું છું કે આ છે ને આપણે બધા ભૂલી ગયા હતા ને એ વાત પાછી યાદ કરાવી છે સાહેબે, માનનીય વડાપ્રધાન શ્રીએ એ વાત યાદ કરાવી છે. બાકી દરેક હવે એક બીજો રોગ બન્યો છે, આનો ઉપવાસ આપણે કરવો પડશે. તમે યાદ રાખજો મારા શબ્દો કે ઘરમાં 5 જણ હોય તો 5 જણ મોબાઈલ લઈને બેસે છે, એટલે ઘરમાં વાતો થવાની બંધ થઈ ગઈ. ગામમાં એકબીજાને હળીમળીને એકબીજાના પ્રશ્નોમાં ભાગ લેતા હતા એ પતી ગયું. એ બધું પાછું કરવા માટે અમારો એક જણ અહીંયા અહલા ધૂણી ધખાવીને બેઠા છે કનુભાઈ, એટલે મને ભરોસો છે કે અહીંયા નહીં વાંધો આવે, કારણ કે અમારો જણ છે ને અમે એની સાધના જોઈ છે, એ પણ સાધક છે બહુ મોટા. એટલે મને તો મોટો ભાઈ આનંદ છે કે અહીંયા એમને આવવા મળ્યું ને આ શેર કરવા મળ્યું. પણ ભગવાને એકવાર મને એક ભાવ કનુભાઈ લખાયો હતો, એ દરેક જગ્યાએ આ મિશનમાં જાઉં છું ને તો હું બોલું છું, કઈ ન સમજાય તો તું વૃક્ષ નીચે બેસ, કઈ ન સમજાય તો તું વૃક્ષ નીચે બેસ, જીવ બહુ મૂંઝાય તો તું વૃક્ષ નીચે બેસ. આપણે બેસવાનું જ બંધ કરી દીધું. શાંત થઈ અને લીમડાનું ઝાડ કે પીપળાના ઝાડ કે બિલ્લીના ઝાડ નીચે ક્યારેક બેસી જવો. હું બેઠો છું એટલે મને ભાવ થયો. કઈ ન સમજાય તો તું વૃક્ષ નીચે બેસ, જીવ બહુ મૂંઝાય તો તું વૃક્ષ નીચે બેસ, અભરે ભરશે એ બધું એ એનું છે વચન. આ વલખા ખોટા મારીએ છીએ, એની કૃપા છે જ, મારું ને તમારું એ બધું ધ્યાન રાખે જ છે. અભરે ભરશે એ બધું એ એનું છે વચન, સાવ ખાલી ખમ થઈ તું વૃક્ષ નીચે બેસ. સાવ શાંત થઈને વૃક્ષ નીચે બેસી જુઓ, એની કૃપા તમે ઝીલી શકશો. સંતાપ સહુ શમી જશે.